નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વિજય વલ્લભ ઈંગ્લીશ મિડીયમ સ્કૂલ તથા મહારાજ હોસ્પિટલ હાલોલને લાયન્સ ક્લબ દ્વારા વોટર કુલર આપ્યા. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપકભાઈ સુરાનાએ જરૂરિયાત મુજબ સ્કૂલો તથા હોસ્પિટલમાં વોટર કુલર તથા વોટર પ્યુરિફાયર આપવાનું નક્કી કર્યું છે. તે પૈકી આજે પાવાગઢ વિજય વલ્લભ ઈંગ્લીશ મિડીયમ સ્કૂલ, એકલટોડા સરકારી પ્રાથમિક શાળામાં અને હાલોલ ખાતેની મહાજન હોસ્પિટલને આજે વોટર કુલર તથા વોટર કુલરના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાવાગઢ તીર્થના જૈન મુનિરાજ પૂર્ણચંદ્ર વિજયજી મહારાજે માંગલિક સંભાળ્યું હતું. એમાં પાવાગઢના ટ્રસ્ટી તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં હાલોલના લાયન નીતિનભાઈ શાહ તથા લાયન જિગ્નેશભાઈ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા આજે મહાજન હોસ્પિટલ ખાતે મેડિકલ અને બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આત્મનિર્ભર ભારતના આહવાનને પગલે વડોદરા ખાતે બરોડા મેનેજમેન્ટની સાથે વાઇબ્રન્ટ સ્ટાર્ટઅપ સમિટ 3 જાન્યુઆરી 2026ના રોજ યોજાશે, જેમાં નવા ઉદ્યમીઓને ઇન્વેસ્ટર્સ પૂરા પાડીશું તથા જરૂરિયાતમંદોને અનાજની કીટ તથા ધાબળા વિતરણ કરવામાં આવશે એમ લાયન કૃષ્ણકાંત દેસાઈએ જણાવ્યું હતું. આજના કાર્યક્રમમાં મુંબઈના ડિસ્ટ્રિક્ટ ગવર્નર મનોજ બાબુલ એમની ટીમ સાથે જોડાયા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, આજે લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા પોતાની એક સમાજ પ્રત્યેની જવાબદારી એના માટે થઈને પાવાગઢની જે વિજય વલ્લભ ઈંગ્લીશ મિડીયમ સ્કૂલ છે, એકલટોડાની પ્રાથમિક શાળા, સરકારી શાળા અને મહાજન હોસ્પિટલ છે, એને વોટર કુલર આપવાનો કાર્યક્રમ હતો. આપણી સાથે લાયન દીપકભાઈ સુરાના, લાયન લેડી વૈશાલીબેન છે. આપણે દીપકભાઈને પૂછીએ, દીપકભાઈ, આજનો કાર્યક્રમ શું હતો અને આગામી સમાજ ઉપયોગી કાર્યક્રમ કયા છે એ અમારા દર્શક મિત્રોને જણાવો.
લાયન્સ ક્લબના ડિસ્ટ્રિક્ટ ગવર્નરના રૂપમાં ઘણા બધા સામાજિક કાર્યો, સેવાકીય કાર્યો થતા હોય છે. જે અમારા ઇન્ટરનેશનલના 8 કોઝ છે એની અંદર અમે સમાજ ઉપયોગી કાર્ય કરીએ છીએ અને દરેક ડિસ્ટ્રિક્ટ ગવર્નર એમના પણ અભિગમ લઈને આવે છે, એમના અમુક પ્રોજેક્ટ લઈને આવે છે. તો આ વર્ષે મારું જે ડ્રીમ પ્રોજેક્ટ છે એ લગભગ 100 વિદ્યાલયો કે સાર્વજનિક સ્થળ છે ત્યાં વોટર પ્યુરિફાયર અને વોટર કુલર ઇન્સ્ટોલ કરવામાં આવે અને એના પાછળનો આશય એ છે કે પ્યોર અને સેફ વોટર બધા વિદ્યાર્થીઓને મળે. ઘણી બધી બીમારીઓ જે છે એ પાણીના લીધે થાય છે, તો એ બાળકોને એક સ્ટેન્ડર્ડ ઓફ લાઈફ જે છે એ સારું થાય, સ્વચ્છ પાણી મળે, ઠંડુ પાણી મળે, એ આશયથી આ આખો પ્રોજેક્ટ કરવામાં આવી રહ્યો છે લાયન્સ ક્લબના માધ્યમથી. અને અમે ઘણા બધા યુનિટ્સ અલગ અલગ વિદ્યાલયોની અંદર, અમે વડોદરામાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ઘણી બધી સ્કૂલ્સમાં ઓલરેડી એસ્ટાબ્લિશ કરી દીધું છે અને આ આખું પ્રોસિજર હજી ચાલુ છે.
આજે હું હાલોલની વાત કરું તો હાલોલમાં અમે ત્રણ જગ્યા આ યુનિટ અર્પણ કર્યા છે. એમાં મહાજન હોસ્પિટલ જે છે બસ સ્ટેન્ડ ખાતે, ત્યાં લાયન્સ ક્લબ હાલોલ મેઇન અને લાયન્સ ક્લબ હાલોલ સમર્પણના સાથ સહકારથી અમે એક યુનિટ ડોનેટ કર્યું છે, ઇન્સ્ટોલ કર્યું છે. એ જ રીતે જે એકલદોડા પ્રાથમિક શાળા છે, લાયન્સ ક્લબ હાલોલ સનરાઈઝ અને અમારા રિજન ચેરમેન હર્ષદભાઈના સાથ સહકારથી ત્યાં અર્પણ કરવામાં આવ્યું છે. અને એ જ રીતે જે વિજય વલ્લભ ઈંગ્લીશ મિડીયમ સ્કૂલ છે પાવાગઢ ખાતે, ત્યાં એનજીઓ સેવન છે, એમની તરફથી અમને આ એક એમના સાથ સહકારથી અમે ઇન્સ્ટોલ કર્યું છે. એ રીતે હાલોલમાં આજે 8 તારીખે ત્રણ જગ્યા પર અમે આ વોટર કુલર, વોટર પ્યુરિફાયર નું આખું સિસ્ટમ અમે ઇન્સ્ટોલ કરી શક્યા છે. એવા ઘણા બધા કાર્ય લાયન્સ ક્લબના માધ્યમથી થઈ રહ્યા છે, થયા છે. અમે ઘણા બધા મોટા મોટા પ્રોજેક્ટ કર્યા છે. અમે ટીબી ન્યુટ્રિશન કિટ્સનું આખું એક ગુજરાત સરકાર સાથે અમે એમઓયુ કર્યું છે અને એની અંદર અમે કામ કરી રહ્યા છે. અમે જે કન્સ્ટ્રક્શન લેબર છે, ક્રેડાઈ સાથે મળીને એમને ત્યાં ઓન સાઇટ જઈને મેડિકલ ચેકઅપ કરીએ છીએ. એવા ઘણા બધા પ્રોજેક્ટ લાયન્સ ક્લબના માધ્યમથી થઈ રહ્યા છે. દિવાળી પર અમે 1 લાખ દીવાઓનું વિતરણ કર્યું છે, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના જે સ્વદેશી નું આહવાન છે એના ભાગરૂપે. એ જ રીતે આગામી દિવસોમાં અમે ગ્રોસરી કિટ્સનું મોટા પાયે વિતરણ કરવાના છે. આ શરદી આવી રહી છે તો અમે મોટા પાયે ધાબળાઓનું વિતરણ કરવાના છે. સાથે સાથે જે સ્ટાર્ટઅપ હોય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું જે આત્મનિર્ભર ભારતનું આહવાન છે, જે સ્ટાર્ટઅપ્સ હોય છે એમને જે ફંડિંગની જરૂર હોય છે, ઇન્વેસ્ટરની જરૂર હોય છે, ડોક્યુમેન્ટેશન સપોર્ટની જરૂર હોય છે, એના માટે અમે બીએમએ સાથે મળીને આગામી 3 જનવરી આ એક સ્ટાર્ટઅપ સમિટનું આયોજન કરી રહ્યા છે. એવા ઘણા બધા કાર્યક્રમ લાયન્સ ક્લબના માધ્યમથી થઈ રહ્યા છે.
આપનું નામ?
દીપક સુરાણા, district governor.